ભાઈ ગોપાલ, તમે ગઈકાલે મીડિયાની સામે કીધું કે આ દાદાની સરકાર હેક્ટરે 50,000 રૂપિયા એટલે વીઘે 8,000 રૂપિયા સહાય ચૂકવી દે, એટલે હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. હું તો કેદુનો કહું છું કે આપને બાપ બે એક માના સંતાન છે. ભાઈ ગોપાલ, વિસાવદરના ખેડૂતોએ ખંભે બેહીન હામા પાણીએ તને ચૂંટીને મોકલો તો આજ ખેડૂતના પરસેવાની કમાણી વીઘે 50,000 રૂપિયા પાણીમાં ધોવાઈને તું અમારો 8,000માં બારોબાર સોદો કરી નાખે એમ? હે ભાઈ ગોપાલ, માફ કરજે. તે તો દાદાના ખોળે બારોબાર ઉઘાડા પગે મુજરો કરવાનું વચન આપી ગુજરાતના ખેડૂતોને 8,000માં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું છે. પણ મારો વડિયાનો કુકાવાવનો ખેડૂત, મારા અમરેલી જિલ્લાનો ખેડૂત, મારો સૌરાષ્ટ્રનો ખેડૂત બાપ તારી ઝાડમાં નહીં આવે.
ખેડૂતોના મુદ્દે હાલ જબરજસ્ત રાજકારણ ચાલી રહ્યું છે. વિપક્ષના નેતાઓ સતત સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને સરકારને પણ ચેલેન્જ આપી રહ્યા છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે સરકાર ખેડૂતોને આટલી સહાય કરશે તો ઉઘાડા પગે ચાલતો ગાંધીનગર આભાર માનવા માટે આવીશ. તો આજે કોંગ્રેસના પરેશ ધાનાણીએ ગોપાલ ઇટાલિયાને આડે હાથ લીધા અને કહ્યું કે ગોપાલ ઇટાલિયાએ સરકાર સાથે પેકેજ નક્કી કરી લીધું છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ખેડૂતોને સહાય મળે તેવી માંગને લઈને અલગ અલગ રાજકીય પાર્ટીના નેતાઓ મેદાને છે. પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, હાલ તમામ નેતાઓના મોઢે એક જ વાત છે કે કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન થયું છે, તેનો સર્વે થાય અને સહાય મળે. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદમાં ખેડૂતોને થયેલા નુકસાનના વળતરને લઈને જિલ્લા કોંગ્રેસ દ્વારા આજથી વડિયાથી ખેડૂત સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવે છે અને આ આંદોલન 8 નવેમ્બર સુધી જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં યોજાશે. આંદોલનના પ્રથમ દિવસે પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે ભાજપ અને આમ આદમી પાર્ટી પર આક્ષેપ કર્યા છે. પરેશ ધાનાણીએ આપ અને બાપ બંને એક જ માની પેદાશ ગણાવ્યા હતા અને આ મામલે શું કહી રહ્યા છે પરેશ ધાનાણી, તેમને સાંભળીએ.
માફ કરજો, અને નહીં તો વડિયાના પાદરમાં આ ભૂમિ એની ધૂળ માથે ચડાવીને કહું છું, મને યાદ રાખજો કે આ જગતનો તાત ખેડૂતની આતરડી દુભાણીને કા તમે ખેડૂતોના બધાય દેવા માફ કરજો અને કા તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, આવતા દિવસમાં બધોય કાદવ કીચડ સાફ કરજો, સાફ સાફ.
કા ખેડૂતોના દેવા માફ કરજો અને કા તમને કહું છું કે હવે બધો કાદવ છે ને એ સાફ કરી નાખજો. છેલ્લી વાત, આ ગુજરાતનો ખેડૂત છે ને એ સ્વાભિમાની છે, પરસેવો પાડીને રોટલો ખાનારો છે, કોઈની ભીખનો મોહતાજ નથી. ભાઈ ગોપાલ, તમે ગઈકાલે મીડિયાની સામે કીધું કે આ દાદાની સરકાર હેક્ટરે 50,000 રૂપિયા એટલે વીઘે 8,000 રૂપિયા સહાય ચૂકવી દે, એટલે હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. હું તો કેદુનો કહું છું કે આપને બાપ બે એક માના સંતાન છે. ભાઈ ગોપાલ, વિસાવદરના ખેડૂતોએ ખંભે બેહીન હામા પાણીએ તને ચૂંટીને મોકલો તો આજ ખેડૂતના પરસેવાની કમાણી વીઘે 50,000 રૂપિયા પાણીમાં ધોવાઈને તું અમારો 8,000માં બારોબાર સોદો કરી નાખે એમ? હે? આખા ગુજરાતના ખેડૂતોનો વીઘે 8,000 રૂપિયામાં બારોબાર સોદો કરવાનું ષડયંત્ર રચાણું છે. ત્યારે વડિયાના પાદરમાં કહું છું કે ભાઈ ગોપાલ, ખબરદાર, તમારે વેચાવવું હોય તો વેચાવ. હે, તમારા પેકેજ ભલે નક્કી થઈ ગયા, અમારા પેકેજ અમારો ખેડૂત નક્કી કરશે. જગતનો તાત, હે, જમીન ઉપર સંઘર્ષ કરનારો માણા હારે બેહીને નક્કી કરશે. કરવું છે કે નહીં કે 8,000માં બારોબાર સોદો કરાવી નાખવો? વીઘે 8,000માં પેટ ભરાહે, વરાહના બે છેડા ભેગા થાહે, મંડળીના દેવા ચૂકવા હે? નહીં ચૂકવાય બાપ. ભાઈ ગોપાલ, માફ કરજે, તે તો દાદાના ખોળે બારોબાર ઉઘાડા પગે મુજરો કરવાનું વચન આપી ગુજરાતના ખેડૂતોને 8,000માં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું છે. પણ મારો વડિયાનો કુકાવાવનો ખેડૂત, મારા અમરેલી જિલ્લાનો ખેડૂત, મારો સૌરાષ્ટ્રનો ખેડૂત બાપ તારી ઝાડમાં નહીં આવે. તમે ભલે ભેગા મળી અને કુલડીમાં ગોળ બાંધવાનું ષડયંત્ર રચ્યું હોય, પણ એક ખેડૂતના દીકરા તરીકે વડિયાના પાદરથી વચન આપું છું કે આ લડાઈ રાજકીય લડાઈ નથી. તમે ખૂબ પ્રેમ હૂંફ આપીને મોટો કર્યો છે બાપ. સમયની સાથે વલણો બદલતા રહે, વ્યવહાર નથી બદલવાનો. મારો ઋણ ચૂકવવાનો સમય છે અને ખેડૂતના દીકરાને એના અધિકારનું વળતર ન મળે, પાક વીમા, હે, પાક વીમા યોજના પુનઃ ચાલુ ન થાય, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ ન થાય, ત્યાં સુધી આ ખેતી બચાવો સત્યાગ્રહ છે ને એ આજ વડિયાના પાદરથી શરૂ થયો છે. આવતીકાલે અમરેલી જિલ્લાના બધાય તાલુકા, બધાય ગામડે થઈ થઈ અને આખા ગુજરાતમાં જાહે, આખા ગુજરાત.
ઇટાલિયાને પણ ટાંકીને ટકોર કરી છે, ખેડૂતોનો સોદો કર્યો.
મને દુઃખ થાય છે, મને દુઃખ થાય છે ખેડૂતોના નેતા બની અને નવા સવા ચૂંટાયેલા નેતાઓ કાલ કુલડીમાં ગોળ ભાંગતા હોય એમ હેક્ટરે 50,000 રૂપિયા જો સરકાર વળતર ચૂકવે તો ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવાનું વચન આપ્યું. મારે આપના મારફત ખેડૂતોને પૂછ્યું, એક હેક્ટર એટલે 2.5 એકર, 2.5 એકર એટલે 6.25 વીઘા. હવે 50,000 રૂપિયા 6.25 વીઘામાં નુકસાનીના 50,000 એટલે વીઘે 8,000 રૂપિયા થયા. અમે ખેડૂતો સાથે પરામર્શમાં જે પાયાના નિષ્કર્ષ ઉપર આવ્યા, એક વીઘે 17,235 રૂપિયા જેટલો ખર્ચ ખેડૂતનો દીકરો સરકારે જે માર્ગદર્શિકા આપી છે એ મુજબ મગફળીના પાકની પાછળ કરી ચૂક્યો છે. વીઘે 17,235 રૂપિયાનો ખર્ચો થયો. સરેરાશ 20 મણ માંડવી કોટા ફૂટી ગયા, પાથરા તળાઈ ગયા, પાલો પલ્લી ગયો. એક વીઘે 50,000 રૂપિયાનું નુકસાન ગયું અને વીઘે 8,000 રૂપિયાની માગણી. મને લાગે છે કે નવા સવા ચૂંટાયેલા નેતાઓએ કુલડીમાં ગોળ ભાંગી અને એનું પેકેજ નક્કી કરી લીધું અને ગુજરાતના ખેડૂતોને બારોબાર ગીરવે મૂકવાનું પાપ કર્યું છે. ગુજરાતના ખેડૂતો એને બારોબાર ગીરવે મૂકનારા લોકોને માફ નહીં કરે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
પૂર્વ વિપક્ષના નેતા પરેશ ધાનાણીએ જણાવ્યું કે કમોસમી વરસાદથી ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. અમે કાર્યક્રમ યોજીને ખેડૂતો સાથે વાતચીત કરી તો સરકારે આપેલી માર્ગદર્શિકા મુજબ ખેડૂતોએ એક વીઘો ઉત્પાદન માટે 17,235 રૂપિયા ખર્ચ કરી ચૂક્યા છે. વીઘે 20 મણ જેટલી માંડવીના ઉતારા પાણીમાં પલળી ગયા છે અને ખેડૂતોને વીઘે 50,000નું નુકસાન થયું છે. અને ગોપાલ ઈટાલિયા પર આક્ષેપ કરતા પરેશ ધાનાણીએ જણાવ્યું કે આ આપ અને બાપ બંને એક જ માની પેદાશ છે, બંને કુલડીમાં ગોળ ભાંગ્યો છે. વિસાવદરના ખેડૂતોના ખભે ચૂંટાયેલા નવા સવા નેતાએ જાહેરાત કરી કે દાદાની સરકાર એક હેક્ટરે 50,000 રૂપિયા એટલે કે એક વીઘાના 8,000 રૂપિયા જાહેર કરશે તો ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જઈશ. ગોપાલ ઇટાલિયાને સવાલ પૂછતા ધાનાણીએ જણાવ્યું કે મારે ખેડૂતો વતી એમને પૂછવું છે કે ખેડૂતે વીઘે 17,000નો ખર્ચ કર્યો અને એની સામે માત્ર 8,000 રૂપિયા મળશે તો તમે દાદાના દરબારમાં મુજરો કરવા જશો? તમે ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકશો નહીં? અને ભાઈ ગોપાલ, તમે સરકાર સાથે પેકેજ નક્કી કરી લીધું હોય તો અમને કોઈ વાંધો નથી, પણ ગુજરાતના ખેડૂતોને એક વીઘે 50,000નું નુકસાન ગયું છે અને તેનું પેકેજ નક્કી કરવા માટેનો અધિકાર જગતના તાતનો છે. તમારે ગીરવે મુકાવવું હોય તો તમે ભલે મુકાવો, પણ ખબરદાર કમોસમી વરસાદથી ખેડૂતોને ગીરવે મૂકવાનું કામ કર્યું છે. ખેડૂતો છે તે તમને માફ નહીં કરે. આમ ગઈકાલે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ જે જાહેરાત કરી હતી તેને લઈને પરેશ ધાનાણીએ હાલ તેમના નિવેદનને લઈને પ્રતિક્રિયા આપી છે અને સાથે આમ આદમી પાર્ટી અને ભાજપને એક સાથે સરખાવ્યા છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.